એ કાળો, એ કાળો, કાળો ચોઈ ગયો લે.
શું શું ડોહા શું શું?
અરે મારા છોકરા જઈ ગયા કપાતર.
ફરો પાણી પાવ, ફરો પાણી પાવ,
અરે મરું છું.
ફરો લે પાણી પાવ, પાણી પીઓ.
કાળો જઈ ગયા મારા છોકરા ચાર કપાતર હતા એ હું મરું છું.
હા,
જઈ ગયા.
ઉપર હટાવ, ઉપર હું હટાવ, આ હટાવ.
હા બોલાય, હા મારા જીવ જાય છે.
એટલે આ ડોહાનું તો દવાખાનું દવાખાનું ભરામ ને ભરામ રેગના ચેવા થઈ જશે, આમ હુકાઈ જો એમ છે.
હવે તાર શું કરશે? રેગણી ઉકાઈ જશે ને તારે
એટલે એમને સાઈડમાં નો ડોહો જાતો રહે એમ છે. હાલ
ડોહા શું શું લે અચાનક લાલા? ખજાનો હજુ બાકી છે બતાવવાનો.
શી કરેલા.
અરે ખજાના વાળી પેલા પોકો તમે ખજાના અમને ખજાના મળી જાય આયા અમે.
જઈ ગયા, જઈ ગયા છોકરા.
એ બાપા શું શું?
અરે મારો છું લ્યા,
એ બાપા શું શું?
ઈ શું બાપા
બે કપાતર જઈ ગયા.
એટલે જ્યાં ચોક જ્યાં રખડવા.
મરો છું લ્યા.
અલા શું શું બાપા, શું શું લે? અલા શું શું?
અરે મારો ગલા બધું નેસો છોકરા મરો લ્યા.
એટલે
તમારા બાપને તમે મારવા બેઠા છો. જઈ ગયો બોલો, જગા જઈ ગયો.
જગાન ઉભા રહો, હું આવતા આવું.
મારો છું.
બાપા, બાપા ખજાનો ઉતારો કે બાપા ખજાનો ઉતારો.
એટલે હવે તો પડી પડ્યું ખજાનો જોવો રહ્યો છે. પેલા બાપુ મરે એમ છે. જગા, એ જગા, પેલા બાપુ મરે રા
અલ્યા શું શું લ્યા બાપા શું શું અત્યારમાં અત્યારમાં?
ખબર નથી હેડ હટજી ને.
અલ્યા લોસા માર્યા.
અલા બાપા હું આવી ગયો, તમને કશું નહીં થવા દઉં.
મારો છું.
હવે તમને કશું નહીં થવા દઉં. હું હું આવી ગયો છું.
જય જય જગો આયો.
આ આયો બાપા.
તમે તો
હું
શું કર્યું લે તમે બાપા?
મારો છું છોકરો.
શું શું બાપા
મારો છું.
હાલ ચો મરો તમે?
એ છોકરો મરતો મરતો તમે કોક થોડુંક બતાવતો છો, તમારા બદલે થોડુંક મિલ્યું છે.
હા બોલો બોલો.
કોક બતાવે છે પેલા, કોક બતાવે છે
પણ એ તો સાર બોધવાનું કપડું છે.
સર. બધા મેન્યુઅલ જો છે.
મેરી આમ કોક છે.
ના નકશો દોરેલો છે.
હું તો નકશો છે.
કોક નકશો છે. આ કોક નકશે નકશે જવાનો છે,
આ શેનો નકશો છે? જોજે આપણે બાપાને પૂછવું પડશે.
પૂછવું પડશે બાપાને.
એટલે આ બાપો ચમ બંધ થઈ ગયા છે? જાતા રાખશું બાપા.
એટલે જાતા રહ્યા બાપા.
એ બાપા, બાપા, બાપો જતા રહ્યા.
એ બાપા, બાપા જતા રહ્યા.
અલ્યા વરા, હવે કેટલું સીટું રહ્યું? હવે હું તો થાકી રહ્યો છું, મને પછી ઉપાડીને લઈ જવા પડશે તમારે.
એટલે જગા નકશો તાર જોડે, આ તો બધું જંગલ છે, હચી બાજ જવાનું. ખોલ નકશો.
ઉભા રહો. આ
આ બાજુ આ બાજુ.
આમાં કા જવાનું છે?
મકા જવાનું છે, આ મકા. હેડો, કુજુ વાળા પાળી છે, કૂદી નાખો હેડો. એમ પાળી કૂદીને પેલી મકા પડવાનું છે.
એટલે જગા ભાઈ, આ લાલા ને પતંગ કુદાડો અને કુજી કી
હા, આ કુદાડું તારે પડો.
ઓરાન ભાગો. અરે આ ડોબાની સેવા મેં વધારે કરી છે, મારા વધારે ભાગ આવશે હો.
અમે દવાખાનું ભર્યું છે, હરખા ભાગ પડશે બધાને, ચારા ચારા ના ભૈયાને.
અમે દવાખાનું કર્યું છે ભાઈ.
અલ્યા લડો મત, પેલું ગોતો પછી બધા પાક પાડ દો.
એટલે જગા લાલા ફતા ઓફરજી, ડોહાની સેવા મેં વધારે કરી છે એટલે ભાગ વધારે મન મળશે પાછો.
અલ્યા હાલ ઝઘડો મત, આગળ ગોતીને પછી બધું કરો.
હા, ના કરો.
એ લ્યા,
હા લ્યા,
આ બાપુ આવો બાવળિયા મેડ્યા હશે.
હેડે ને શીખતો.
એટલે ઓરા નવરા ગોટા વાગે છે, ખજાનો તો
હા લ્યા, તો જતો રે પાછો.
અલ્યા ઓરા મમતા મારો અલ્યા.
રહેવાનો છે.
અરે અરે અલે એ ગોતવામ ની ગોતવામ હાથ તો દાડા થઈ ગયા.
એટલે આ બાપુ આટલે શેઠે ખજાનો મેલી ચાર આયા હશે.
બે મહિને મેચી ગયા હશે.
હા, બાવળિયા.
એટલે આ તો બાવળિયા નથી, આ તો રસ્તો છે, રસ્તો.
અરે નકશો ખોલો ને, મેન પોઈન્ટ કેટલે છે જોવો.
આ હજી છે થોડુંક શેટું છે, પણ આ મકા જવાનું છે. હેડો. ના બુઆઈ નીરો પાછો વળો.
ના ના, અમે તો આવશે.
ના, અમારે લેવાનો છે ખજાનો.
એટલે ભૂખેલાજી છે એમ કોઈ ખાવાનું નહીં પડી લે.
એટલે એ આ તો તળાવ આવી લ્યા.
હેડો તાર પાછા તળાવમાં નહીં જાવું.
એટલે પાછું નહીં જાવ, તું જતો રહે જા.
ના ના, નહીં જાવું મારે.
એટલે જગા હવે નકશો ખોલ, કેટલું છેટું છે
ઉભો રે, આ રહ્યું તળાવ. આ તળાવના પશ્ચિમ પશ્ચિમ રસ્તો છે, નીથી આપણે જતા રહો. હેડો.
લેડો તારી.
અલ્યા એ હવે તો હું થાચો, હવે તો મારથી હેડાય એમ નહીં, હું તો આ બેઠો હતા.
અમીયા થાચા તા.
સાચી જશે.
લે બાપો ચો આવા ખજાનો હતાડી ગયા છે.
આ પુશાન તરશાન ખોળા રહ્યા છે, ચાંદનો હજી ખોળો છે. એટલે જગાભાઈ નકશો ખોલો ને હવે, કંટાળા છે હવે.
હા અલ્યા વરાભાઈ, આપણે તો લોકેશન ઉપર જ બેઠા છો.
હા એમ યાર તો ગોતવા આવડો.
લાગ લાગે ને ખજાનો આટલા ચોક જ છે. બે તમે ઓય ગોતો અને અમે બે અંદર ગોતતા હો.
અરે જગાભાઈ, મારે તો જો ખજાના જોડે ને એવો ઘોડો લાવવો છે.
હા એટલે તમારે ઘોડો શું કરવો છે? તમારે કેના ઘોડો કરવો છે?
એટલે એ ઘોડો નહીં, કાળો ઘોડો.
તારે કાળો ઘોડો?
ઓય
હેડો ખજાનો ગોતો તારે.
એટલે હવે કોક છે.
હા અલ્યા વરાભાઈ લાગો ખોદો, જાળી જાળીને ખોજું નખા.
અરે જડી ગયો, જડી ગયો, જડી ગયો,
એ જડી ગયો, બહાર લઈ જાઓ બહાર.
જડી ગયો ખજાનો.
મળી ગયો, મળી ગયો, ખજાનો મળી ગયો.
કોઈ બહાર ફોડો તમે તારે હવે ડાયરેક્ટ. એટલે ખજાનો તો કોઈ છે નહીં અંદર.
અંદર કોઈ નહીં લ્યા,
એટલે મોય તો કોઈ ખજાનો છે નહીં.
ચીઠી એકલી છે
ખોલ દો વારે. એટલે આ તો પાછું જ આવવાનું છે કે શું?
એવું લાગે મન તો.
વસજુ અંદર કોક લસેલું તો છે, વસજુ વારે.
વાહ મા નારા ધર્મ છોકરો, વાહ ભિખારીઓ, ઓના કરતા તો ભગવાને મને પથરો આલ્યો હતો સારો હતો, લુગડા ધોવા થોત. મને ખબર હતી કે તમે મને મારી નાખશો અને છેવટે મને મારી નાખ્યો. આપણી જમીન એ મેં વેચી મારી છે, એટલે હવે ચારે ભીખ માગજો.
બાપો તો આપણે છેતરી ગયા.
ના હોય
જો આ તો કોઈ નહીં ઓમો તો. આ તો
બાપો છેતરી ગયા. આપણે દવાખાનું કરેલું મજરા ના આવ્યું, સેવા કરી લઈએ.
બાપો તો આપણો રમાડી નો છે, રહી ગયા આપણે તો.
થઈ ગયા.
હવે શું કરીશું?